છે Robinsville. અક્ષરધામમાં જટિલ પ્રશ્ન આવ્યો અને એ વખતે બધું કાર્ય છે એ બધું સ્થગિત થઈ જાય છે અને જે કોર કમિટી દેશમાં જે હતા બધા જે વ્યવસ્થાપક સંતો અને પરદેશમાં જે વ્યવસ્થાપક સંતો અને ત્યાંના જે હરિભક્તો મુખ્ય અને અહીંના બાંધકામમાં પથ્થર કામમાં જે બાંધકામમાં બધા પથ્થરનું ઘડાઈ કામ કરાવતા એ બધા હરિભક્તો કીધું કે હવે બે હજાર ને ત્રીસ સુધી કે શક્ય નથી ક્યારે આ કારીગરોનો પ્રશ્ન હલ થાય ને આ કામ ચાલુ થાય. બધા ડિસ્ટર્બ હતા. અને એ વખતે મહંત સ્વામી મહારાજે પેન અને કલ કાગળ ઉપાડ્યા અને એમાં લખ્યું, થઈ બધું આદેશ આપ્યો. ત્યાંના મુખ્ય વ્યવસ્થાપક સંત પૂજ્ય યજ્ઞવલ્લભ સ્વામી અને સર્વે સંતો અને તમામ હરિભક્તો ઉપર પત્ર લખે છે કે ભાઈ આપણે આ કાર્ય છે કરવાનું છે ને તમે હરિભક્તોને પ્રેરણા આપો અને સ્વયંસેવક તરીકે બધા વારાફરતી આવે, ત્રણસો ચારસો કાયમી આપણે આ સ્વયંસેવકોની જરૂર છે એવો પત્ર મહંત સ્વામી મહારાજે લખ્યો. અને એ પત્રો આખા અમેરિકા તમામ રબી સભામાં એ બધી એની વાત કરે છે અને હરિભક્તો તૈયાર થયા. જો કોઈને આશા નથી, કોઈને આમ બધા હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, નંખાઈ ગયા હતા. એ વખતે મહંત સ્વામી મહારાજે પત્ર લખ્યો ને આશ્ચર્યની વચ્ચે અમેરિકામાં પૈસા આપી દે પણ ટાઈમ આપવો અઘરો હતો. અમેરિકામાં બાર હજાર ને પાંચસો સ્વયંસેવકો મહંત સ્વામી મહારાજના એક પત્રથી તૈયાર થયા. અને જે Robinsville અક્ષરધામ જો રૂટીન ચાલતું હોત તો કારીગરો બે હજાર સત્યાવીસમાં પૂરું કરત. એ મહંત સ્વામી મહારાજની ઈચ્છા પ્રમાણે બે હજાર ને ત્રેવીસમાં પૂરું થયું. હવે આટલું બધું એક પ્રશ્ન આવ્યો, એમાં પોતે ડિસ્ટર્બ નથી થયા, બધા ડિસ્ટર્બ થતા હતા. હવે આ સફળતા થઈ, એનો ઓપનિંગનો કાર્યક્રમ થયો. એમાં ત્રણ ચરણમાં પ્રતિષ્ઠા વિધિનો કાર્યક્રમ હતો. એમાં બીજા ચરણમાં જ્યારે આ પ્રતિષ્ઠા વિધિનો કાર્યક્રમ થાય છે ને મહંત સ્વામી મહારાજ આગલે દિવસે બધું એ વિઝિટ કરવા ગયા હતા, બધા અક્ષરધામના દર્શન કર્યા, આખા સંકુલના દર્શન કર્યા, ખૂબ રાજી થયા અને બધું લાઈટ અને નકશી કામ જોઈને બધાના અંતર છે પુલકિત થઈ જાય, સ્વાભાવિક છે. હવે આ કાર્યમાં સૌથી વધારે પ્રમુખ ફાળો હોય તો એ મહંત સ્વામી મહારાજનો હતો, એને આનંદ થાય. હવે બીજા ફેઝના આશીર્વાદમાં મહંત સ્વામી મહારાજ કહે છે કે અક્ષરધામ અદ્ભુત થયું છે એમ કરીને કહે છે, જોજો તમે નેટ પર છે કે એવું આપણે અંતરમાં અક્ષરધામ કરવાનું છે.
જોયું અમારા આશીર્વાદમાંથી આવે, આપણે બધા હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, પણ મહારાજની દયાથી થઈ ગયું એમ કરીને આપણે કહીએ. કશું જ જો સફળતા કે નિષ્ફળતા એમાં એમની પ્રજ્ઞા સ્થિર છે. આવા સ્થિત પ્રજ્ઞ પુરુષ એ સદગુરુના પણ પ્રસંગો જોયા, ગુરુપદ પર આવ્યા એ પછીના પણ પ્રસંગો જોયા. તો આ પુરુષની આ મહત્તા છે કે એમના જીવનમાં ઘણા બધા વાવાઝોડા આવ્યા છે, સુનામી આવ્યા છે, ભૂકંપ આવ્યા છે, પણ એ વખતે મહંત સ્વામી મહારાજ પોતે એ સ્થિર રહ્યા છે. બાકી ગમે તેવો વ્યક્તિ હોય તો એના જીવનમાં આવા પ્રશ્નો આવે તો એનું મન ડિસ્ટર્બ થાય, મન ડિસ્ટર્બ થાય એટલે બોડી પર અસર થાય, શારીરિક પ્રશ્ન થાય, અનિદ્રા આવે, બીપી આવે, કંઈક બીજા શારીરિક રોગો થાય, પણ એમને કોઈ પ્રકારનું મનમાં રિએક્શન નથી આવ્યું, એને લઈને શરીરમાં કોઈ પ્રકારના રોગ નથી આવ્યા. નહીંતર આવા પ્રશ્નો સર્જાય. તો આ સત્પુરુષની સ્થિત પ્રજ્ઞતા છે.